હેલો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો તમે બધા તમામ મિત્રો આવ્યા છો ચેનલમાં, તો બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આજના આપણા વિડીયોની અંદર આપણે જાણવાના છે કે ચૈત્ર નવરાત્રિનું શું મહત્ત્વ છે, ચૈત્ર નવરાત્રિ છે શા માટે મનાવવામાં આવે છે અને ચૈત્ર નવરાત્રિ જે છે તેમાં માતાજીના કેટલા રૂપોની આરાધના કરવામાં આવે છે. તો ચાલો મિત્રો, બન્યા રહેજો વિડીયોની અંદર. તો આજે સંપૂર્ણપણે આખા વિડીયોની અંદર આપણે આ તમામ બાબતોની ચર્ચા છે એ કરવાના છે. તો મિત્રો, આમ તો વર્ષની અંદર 4 નવરાત્રિ આવે છે, પરંતુ તેમાંથી 2 જે નવરાત્રિ છે ગુપ્ત છે અને જે બીજી 2 નવરાત્રિ છે એમાં આપણે આ એક ચૈત્ર નવરાત્રિ અને એક બીજી આસો મહિનાની જે નવરાત્રિ છે, તો આ બે જે નવરાત્રિ છે તો એમાં ખાસ કરીને આપણે આસો મહિનાની જે નવરાત્રિ છે એમાં આપણે ખાસ કરીને જોઈએ તો આપણા હિન્દુ ધર્મની અંદર અને ખાસ કરીને તો આપણા ગુજરાતની અંદર તો આપણે ગરબા જેવું આ જે એક નૃત્ય છે એ આપણે ખાસ કરીને મનાવતા હોય છે. ગરબા રમવું એ આપણા ગુજરાતનું ફેમસ છે. તો જે આસોની જે નવરાત્રિ છે એમાં ગરબાથી માંડીને અનેક એવી રીત છે કે જે રીતે આપણે માતાજીની આરાધના કરતા હોય છે, ભક્તિ કરતા હોય છે. તો આસો નવરાત્રિની અંદર આપણે ગરબા રમવાથી માંડીને ઘણી એવી સારી એવી લીલા કરતા હોય છે. તો એ જ રીતે ચૈત્ર નવરાત્રિ છે, તો ચૈત્ર નવરાત્રિમાં ખાસ કરીને તો આપણે ગરબા પ્રોગ્રામ આ તે નથી કરતા, પરંતુ ચૈત્ર નવરાત્રિ છે એને આપણે પૂજાપાઠો છે, વિધિ વિધાનો છે, ઉપાસનાઓ છે, માતાજીની ભક્તિ છે, એ રીતે આપણે ચૈત્ર નવરાત્રિ છે એ રીતે મનાવવામાં આવતી હોય છે. તો ખાસ કરીને માતાજી છે તો માતાજીના જે રૂપો છે તો જે રીતે નવરાત્રિ મનાવવામાં આવે છે અત્યારે હાલ આપણે ચૈત્ર નવરાત્રિની વાત કરી રહ્યા છીએ. તો ચૈત્ર જે નવરાત્રિ છે તો તેમાં માતાજીના નવ રૂપો છે, તે નવ રૂપો કયા કયા છે ને કઈ રીતે તેઓની આરાધના કરવામાં આવે છે એ પણ આપણે વિડીયોની અંદર જાણવાના છે. તો ચૈત્ર નવરાત્રિ છે તો તેની અંદર દરેક આપણા ભક્તો છે માતાજીના, આ માતાજીના ભક્તો તેઓ પોતપોતાની મનોકામનાઓ માનતા હોય છે અને પોતે વિધિ અનુસાર પોતપોતાની રીતે પૂજાપાઠ અને ભક્તિ કરતા હોય છે અને માતાજી તેઓની મન્નત છે એને પૂરી કરતા હોય છે. તો ચૈત્ર નવરાત્રિની અંદર દરેક પોતે શ્રદ્ધાળુ પોતાની વિશ્વાસ, આસ્થા અને ભક્તિ સાથે પોતે માવડીના રૂપોની પૂજાપાઠ કરતા હોય છે. તો આપણે આગળ જોયું એમ કે જે રીતે આસો નવરાત્રિ છે એને આપણે ગરબા રમીએ છીએ અને એ રીતે એને ઉજવણી કરવામાં આવે છે અને ખૂબ મજા માનવામાં આવે છે. ત્યારે પણ આશા ઉપાસના તો કરવામાં આવે છે જ, માનતાઓ માનવામાં આવે છે જ, પરંતુ ચૈત્ર નવરાત્રિ અને આસોની નવરાત્રિમાં ઘણો બધો ફરક છે. જ્યારે આસોની નવરાત્રિમાં આપણે આગળ જોઈએ એમ ગરબાથી માંડીને ભક્તિ ઉપાસના, શ્રદ્ધા, વિશ્વાસ તેમાં પણ હોય છે. અને આજે ચૈત્ર નવરાત્રિ છે એની અંદર માતાજીના જે નવ રૂપો છે, તો આ નવે નવ રૂપોની પૂજા જે છે એ વિધિ અનુસાર કરવામાં આવતી હોય છે. તેઓના ભક્તો જે છે તેઓ પોતે એક એટલી શ્રદ્ધા અને આસ્થાની સાથે ખૂબ સારી એવી રીતે પોતાની જે માનતા માન્ય હોય અને પોતાના મનોરથ માન્યા હોય તેને યાદ કરીને માતાજીની સામે બેસીને તેની આરાધના કરે છે અને આરાધના કરવાથી માતાજી તેઓની મન્નત છે અને પૂરી કરતા હોય છે. તો આ જ રીતે અનેક પ્રકારથી આ ચૈત્ર નવરાત્રિને મનાવવામાં આવે છે. તો આમાં આપણે જોઈએ તો માતાજીના નવ રૂપો છે, તો એ કયા કયા રૂપો છે, તો ચાલો આપણે વિગતવાર આ વિડીયોની અંદર જોઈએ. તો પહેલું જે નવરાત્રિ છે, પહેલું નોરતું છે ચૈત્રનું, તો પહેલા નોરતાની અંદર મા શૈલીપુત્રીની આરાધના કરવામાં આવે છે. પહેલું નવરાત્રિ છે, પહેલું જે નોરતું છે, આ પહેલા નોરતામાં મા શૈલીપુત્રીના રૂપની આરાધના કરવામાં આવે છે. તો આવી જ રીતે બીજું રૂપ છે, તો માતાજીનું બીજું રૂપ છે, બીજા નોરતામાં બ્રહ્મચારીનું રૂપ ધારણ કર્યું છે માએ. તો બ્રહ્મચારીનું આરાધના કરવામાં આવે છે, ભક્તિ પૂજાપાઠ કરવામાં આવે છે. તો બ્રહ્મચારીની જે સ્વરૂપ જે છે તેની આરાધના કરવામાં આવતી હોય છે. તો આવી જ રીતે ત્રીજું નોરતું છે, તો ત્રીજા નોરતાની અંદર માતાજીનું સ્વરૂપ છે એ ચંદ્રઘટા છે. ચંદ્રઘટામાં ત્રીજા નોરતે ચંદ્રઘટાની આરાધના ઉપાસના કરવામાં આવતી હોય છે. તો ત્રીજા નોરતાને આપણે જોયું કે ત્રીજા નોરતાની અંદર ચંદ્રઘટા માના રૂપની આરાધના કરવામાં આવે છે. તો એવી જ રીતે ચોથું નોરતું છે, તો ચોથું ચૈત્ર નવરાત્રું જે છે, નવરાત્રિ જે છે, જે નોરતું છે, એમાં કુષ્માંડા, માં કુષ્માંડાનું રૂપ ધારણ છે. તો માં કુષ્માંડાની ઉપાસના આરાધના કરવામાં આવે છે. અને એવી જ રીતે પાંચમું નોરતું છે, તો પાંચમું ચૈત્ર નોરતું જે છે એમાં સ્કંદ માતા તરીકે પૂજાય છે માવડી. તો એવી જ રીતે છઠ્ઠું નોરતું છે, એમાં કાત્યાયની નામે માવડીનું જે રૂપ છે એ રૂપની પૂજા કરવામાં આવે છે, આરાધના કરવામાં આવે છે. અને એમાં સાતમું નોરતું છે, તો સાતમું જે ચૈત્ર નવરાત્રું છે, નોરતું છે, એ કાલરાત્રિ તરીકે તેઓની ઉપાસના આરાધના કરવામાં આવે છે. અને આઠમું જે છે એ મહાગૌરી માનું રૂપ ધારણ કરે છે મા, તો મહાગૌરીના નામ થકી ઓળખાય છે અને તેની મહાગૌરીના રૂપે પૂજા આરાધના કરવામાં આવે છે. અને નવમું છે, તો નવમું જે નોરતું છે એમાં માં સિદ્ધિદાત્રી તરીકે માનું જે રૂપ છે તેની પૂજા આરાધના કરવામાં આવે છે. તો મિત્રો, આપણે 1થી 9 નવરાત્રિ જે જોયું એમાં નવ નવ નોરતા છે, એમાં માના અલગ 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 રૂપો છે. તો અલગ અલગ રૂપોની આરાધના ઉપાસના કરવામાં આવતી હોય છે. તો એમાં પ્રથમ નંબર પર મા શૈલીપુત્રી, બીજા નંબર પર બ્રહ્મચારિણી, ત્રીજા નંબર પર ચંદ્રઘંટા, ચોથા નંબર પર કુષ્માંડા, પાંચમા નંબર પર સ્કંદ માતા, છઠ્ઠા નંબર પર કાત્યાયની, સાતમા નંબર પર કાલરાત્રિ, આઠમા નંબર પર મહાગૌરી અને નવમા નંબર પર સિદ્ધિદાત્રી. આ નવ રૂપો જે છે, આ નવ નામો આપણે જે મેં તમને કહ્યા, એ આ નવ જે રૂપો છે, આ નવ રૂપોની માતા નવ રૂપો ધારણ કર્યા છે. આ નવે નવ રૂપની પૂજા આરાધના કરવામાં આવે છે, ઉપાસના કરવામાં આવે છે. તેઓના ભક્તો જે છે, આ નવે નવ જે નવરાત્રિ છે, તો આ નવે નવ નોરતાના જે દિવસો છે તેમાં તેઓની પોતે ભક્તિ, શ્રદ્ધા અને વિશ્વાસ સાથે માતાજીની ઉપાસના કરતા હોય છે. તો આ જ રીતે ચૈત્રી જે નવરાત્રિ છે તેનું કંઈક મહત્ત્વ છે. તો આપણે આગળ આસો નવરાત્રિ પણ જોયું, તો આસો નવરાત્રિ અને આ ચૈત્ર નવરાત્રિનું આ રીતે કંઈક મહત્ત્વ છે. તો મિત્રો, આપણે આ વિડીયોની અંદર માતાજીના નવ રૂપો છે તેની પણ વાત કરી. તો વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો બધાને જય સીતારામ, રાધે કૃષ્ણ.